સુરતના જાણીતા પર્યાવરણવાદી અને ગ્રીનમેન તરીકે ઓળખાતા વિરલ દેસાઈ તેમજ સુરતની SVNITના સંશોધકો દ્વારા surat સંયુક્ત રીતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. કોન્ફરન્સમાં surat જેવા મહાનગરોમાં અર્બન ફોરેસ્ટના મહત્વ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. SVNITના એક સંશોધનને આધારે યોજવામાં આવી હતી. આ સંશોધનમાં સુરતના ઉધના વિસ્તારમાં આવેલા શહીદ સ્મૃતિવન જે અર્બન ફોરેસ્ટ છે તેના પર 3 મહિના સુધી અભ્યાસ કરવામાં આવ્યો છે. ફોરેસ્ટનું નિર્માણ ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું છે. સંશોધનમાં જાણવા મળ્યું છે કે આ ફોરેસ્ટના કારણે ઉધના વિસ્તારની હવામાં રહેલા ઝેરી તત્વો કે જેવા કે PM10 અને PM2.5માં નોંધપાત્ર ઘટાડો થયો છે. આ સંદર્ભમાં વિરલ દેસાઈએ જણાવ્યું હતું કે દિલ્હી અને લાહોર જેવા શહેરોની હાલત જોતા સ્પષ્ટ છે કે આપણે વધુને વધુ અર્બન ફોરેસ્ટ બનાવવા પર ધ્યાન આપવું જોઈએ. આનાથી શહેરના પ્રદૂષણને ઘટાડવામાં મદદ મળશે, શહેરોનું તાપમાન પણ ઘટાડવામાં મદદ મળશે. સંશોધક યુગ્મી પટેલે જણાવ્યું છે કે શહીદ સ્મૃતિવનમાં જે વૃક્ષોની પસંદગી કરવામાં આવી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. અર્બન ફોરેસ્ટ બનાવતી વખતે સ્થાનિક પ્રજાતિના વૃક્ષોની પસંદગી કરવી જોઈએ. અમારા સંશોધનમાં જાણવા મળ્યું છે કે શહીદ સ્મૃતિવનમાં PM10 અને સ્તરમાં 18.85%, PM2.5ના સ્તરમાં 10.66%નો ઘટાડો થયો છે. આનાથી શહેરની મોટી વસ્તીને સ્વાસ્થ્યને લાભ મળ્યો છે. ગ્રીનમેન વિરલ દેસાઈ દ્વારા અર્બન ફોરેસ્ટ વર્ષ 2019માં બનાવવામાં આવ્યું હતું. ફોરેસ્ટમાં 19,000 ચોરસ ફૂટની જગ્યામાં 1500થી વધુ સ્થાનિક પ્રજાતિના વૃક્ષો વાવવામાં આવ્યા છે. વિરલ દેસાઈએ છેલ્લા 5 વર્ષમાં 7 અર્બન ફોરેસ્ટ બનાવ્યા છે અને 6,50,000 વૃક્ષો વાવ્યા છે.
નમસ્કાર, મારું નામ યુગ્મી પટેલ છે. હું એલ્યુમિનાઈ છું SVNITની. 2022થી 2024ની અંદર મેં માસ્ટર્સ કર્યું હતું એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગની ત્યાં. એની અંદર મારો ટોપિક હતો ડેઝર્ટેશનનો, effectiveness of urban forestation on ambient air quality, જેના સંદર્ભે અમે આ અર્બન ફોરેસ્ટ ઉપર રિસર્ચ કર્યું હતું કે એક અર્બન ફોરેસ્ટ જે છે એ કેટલું ઇફેક્ટિવ છે ઓન એમ્બિયન્ટ એર ક્વોલિટી. તો એના જ સંદર્ભે અમે બે મોનિટરિંગ સ્ટેશન્સ ઇન્સ્ટોલ કર્યા હતા ઓઇઝોમના થ્રુ, જે ISO calibrated instruments છે. તો એક ઇન્સ્ટ્રુમેન્ટ અમે મૂક્યું હતું અહીંયા ઉધના ઉદ્યોગનગર પાસે અને બીજું ઇન્સ્ટ્રુમેન્ટ મૂક્યું હતું અમે વન પાસે જ મૂક્યું હતું કે વન કેટલું ઇફેક્ટિવ છે એમ્બિયન્ટ એર ક્વોલિટીની અંદર. તો એ સંદર્ભે અમને એવા રિઝલ્ટ્સ મળ્યા હતા કે PM10ની અંદર ઓલમોસ્ટ 18% રિડક્શન જોવા મળ્યું છે અને PM2.5ની અંદર 10% જેવું રિડક્શન જોવા મળ્યું હતું. અને એ જ સંદર્ભે અમે કહીશું કે જે સૌથી કોસ્ટ ઇફેક્ટિવ વે છે, જે કંટ્રોલ કરી શકે છે, મતલબ ગવર્મેન્ટના ઇનિશિયેટિવ્સ થ્રુ પણ આપણે યુઝ કરી શકીએ છીએ અર્બન ફોરેસ્ટેશનનું. તો આપણે કોસ્ટ ઇફેક્ટિવ વેઝ લઈએ અને એસ્થેટિકલી જ નહીં, બટ જે સ્વચ્છ વાયુ માટે પણ આપણે આ ઇનિશિયેટિવ્સ લઈ શકીએ છીએ.
હું વિરલ દેસાઈ, હાર્ટસેટ વર્ક ફાઉન્ડેશન નો ચેરમેન અને ફાઉન્ડર. આપ અહીંયા આવ્યા છો શહીદ સ્મૃતિ વન જે છે અને ખાસ કરીને શહીદ સ્મૃતિ વન એ 2019માં એક ઇનિશિયેટિવ હતો અર્બન ફોરેસ્ટનું અને 2019માં જે 19,000 સ્ક્વેર ફૂટમાં આ પહેલું ઇન્ડિયન રેલવેઝનું અર્બન ફોરેસ્ટ છે અને જે ડેન્સ પ્લાન્ટેશન અહીંયા કરવામાં આવ્યું છે. 2019થી 5 વર્ષ થયા અને અહીંયા ઘણું ડેન્સ ફોરેસ્ટ આખું થઈ ગયું હતું. ઘણી બધી કોલેજીસ ને સ્કૂલ્સના બાળકો અહીંયા આવતા હતા, ઇન્સ્ટિટ્યુશન્સ આવતી હતી, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આવી ગયું છે, એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા હતા અને ઘણું બધું અમને સારો પ્રતિસાદ મળ્યો હતો. એમાં એ જ સંદર્ભમાં જ્યારે 5 વર્ષ લગીને અમે એ કર્યું, એમાં SVNIT જે આપણી જે શહેરની અને આખા ઇન્ડિયાની જે એકદમ પ્રતિષ્ઠિત એ છે, એ લોકોએ આખી આમાં રિસર્ચ કર્યું હતું અને એ રિસર્ચ જે છે એના બેઝિસ પર એક બહુ મોટું એમ્બિયન્ટ એરમાં ડિફરન્સ આવ્યું હતું. તો એ ખાસ કરીને madam.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.